ભારત બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આજરોજ નિર્વાણ દિવસની નિમિત્તે તેઓને ભાજપ અને કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરની આજે છ ડિસેમ્બરે પુણ્યતિથિ છે. તેમની યાદમાં મહાપરિનિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા રેલવે સ્ટેશન સ્થિત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને તેમના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં સાંસદ મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, અનુસૂચિત જાતિ મોરચાના કનુ પરમાર સહિતના આગેવાનો તેમજ કાર્યકરો જોડાયા હતા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્વાણ દિવસ નિમિત્તે તેઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેઓની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, શહેર કોંગ્રેસ પ્રમુખ હરીશ પરમાર, આગેવાન સલીમ અમદાવાદી, ઝુબેર પટેલ તેમજ કાર્યકરો જોડાયા હતા.
કરોડો ગરીબોના ઉદ્ધારક મસીહા, દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબનો આજે નિર્માણ દિવસ છે. આજે અમે ભરૂચ જિલ્લાના સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને તેમના જીવનમાંથી જે બંધારણ એમને જે મજબૂત બનાવ્યું છે એ પૂર્ણ રીતના અમલ કરવા અમે કટિબદ્ધ છીએ અને રાષ્ટ્ર નિર્માણના કાર્યમાં, દેશને સમૃદ્ધ બનાવવામાં સૌથી પ્રથમ જે છેલ્લી હરોળના જે ગરીબો જે છે, પછાતો છે, જે બાબા સાહેબ આંબેડકરે જે માર્ગ બતાવ્યો છે, બંધારણનો અધિકાર જે પ્રદાન કર્યા છે, એ તરફ અમે પૂરેપૂરું ધ્યાન આપીશું અને આપી રહ્યા છે. અને દેશના સંપૂર્ણ વિકાસમાં, સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવામાં સૌ દેશવાસીઓની સાથે જે ગરીબ સમાજ છે એમનો પણ પૂર્ણ સહયોગ મળે, એક સમાન દેશનો વિકાસ થાય એ એંગલથી અમે સરકારની અનેક અલગ પ્રકારની જે ગરીબો માટેની જે યોજનાઓ છે, હક અને અધિકાર જેમ બંધારણમાં પ્રદાન કરેલા છે એ તેઓના સુધી પહોંચે એના માટે આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ સાચા અર્થમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જે મૂલ્યો છે એને અમલ કરી રહ્યા છે અને એમની જે ગરીબ સમાજના ઉદ્ધારની જે વાતો છે જે સાચા અર્થમાં એ સાર્થક કરી રહ્યા છે ને અમે એમાં સૌ સુર પુરાઈશું અને સરકારની એક એક યોજના જે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચે એના માટે પૂરી કાળજી રાખીશું. બાબા સાહેબે કહ્યું છે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. સંઘર્ષ એટલે જીવનમાં કંઈક ને કંઈક હાંસલ કરવા માટે સંઘર્ષ કરવા માટે અમે સૌ ગરીબ સમાજને આગળ પ્રેરણા આપીશું.
છ ડિસેમ્બર આજે એટલે બહુ મહાન નિર્વાણ દિન છે. આજના આપણા જેને બંધારણના દેશમાં આપેલું છે, જેનાથી આજે ગરીબ માણસથી લઈને મામલતદાર સુધી આખા હિન્દુસ્તાન આપણો સલામત છે, જેને પૂરા વર્લ્ડે વખાણેલું એવા આપણા સૌના આદરણીય સ્વ બાબા સાહેબ આંબેડકરની આજે પુણ્યતિથિ નિમિત્તે એમને સત સત નમન કરીએ છીએ.